હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કેરીની ગોટલીનો મુખવાસ. આપણા ગુજરાતીઓ માટે એક કહેવત છે કે આમ કે આમ ઓર ગુટલીઓ કે ભી દામ. આપણે ગુજરાતી કેરી તો ખાઈએ જ અને તેની ગોટલીને ફેંકવાને બદલે તેમાંથી પણ મુખવાસ બનાવીને ખાઈએ, એ જ આપણે ગુજરાતી. કેરીની ગોટલીનો મુખવાસ ડાયજેશનની સાથે સાથે માઉથ ફ્રેશનરનું પણ કામ કરે છે. તો બનાવવામાં સહેલો એવો આ મુખવાસ ચાલો બનાવીએ. કેરીની ગોટલીનો મુખવાસ બનાવવા માટે મેં આ બારથી પંદર નંગ જેવા ગોટલા લીધા છે, જેને મેં બરોબર ઘસી અને ધોઈ દીધા હતા અને એક દિવસ માટે તડકામાં સૂકવી દીધા હતા, જેથી ગોટલા આપણા કોરા થઈ જશે. હવે ગોટલાને તોડવા માટે આપણે આ રીતે મોઢાનો ભાગ હોય ત્યાંથી તોડવાના છે, નીચેના ભાગેથી આપણે નથી તોડવાના. આ રીતે ઉપરનો ભાગ હોય ત્યાંથી તોડીશું તો આપણો ગોટલી અંદરથી આખી નીકળશે અને જો નીચેના ભાગેથી ગોટલાને તોડીશું તો ગોટલી અંદર ચૂરો થઈ જશે અને બિલકુલ પણ આખી નહીં નીકળે. હવે આ રીતે કોઈ વજનવાળી વસ્તુથી આપણે આગળના ભાગે આ રીતે મારવાનું છે. આ રીતે થોડું થોડું મારીશું એટલે આગળનો ભાગ ખુલી જશે. હવે હાથેથી આ રીતે આપણે ખોલી દઈશું, જેથી અંદરથી આખી ગોટલી નીકળશે. આ રીતે એકદમ સરસ આખી ગોટલી નીકળી જશે. આ એકદમ નાની ટિપ્સ છે ફ્રેન્ડ્સ, પરંતુ ગોટલી નીકાળવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો મેં એ જ રીતે બધી જ ગોટલી નીકાળી દીધી છે. હવે ગોટલી ઉપર રહેલી આ સ્કિનને પણ આપણે નીકાળી દેવાની છે અને ગોટલીને એકદમ સાફ કરી દેવાની છે. હાથની મદદથી નીકળતી હોય તો હાથની મદદથી, નહીંતર તમે તેને ચાકુની મદદથી પણ નીકાળી શકો છો. આ રીતે ચાકુની મદદથી આપણે બધી સ્કિન નીકાળી લેવાની છે. આ મુખવાસને ફ્રેન્ડ્સ આપણે એકવાર બનાવી અને આખું વરસ તેને સ્ટોર કરીને રાખી શકીએ છીએ, તે બિલકુલ પણ ખરાબ થતો નથી. અને આ ગોટલીના મુખવાસને આપણે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકીએ છીએ. અમુક લોકોને ફ્રેન્ડ્સ ટ્રાવેલિંગ દરમિયાન વોમિટિંગનો પ્રોબ્લેમ થતો હોય છે. જો તમે આ મુખવાસ ટ્રાવેલિંગ દરમિયાન સાથે લઈ જાઓ અને તેનો એક એક દાણો મોઢામાં રાખતા જાઓ તો તમને વોમિટિંગની પ્રોબ્લેમથી રાહત મળે છે. તો આ જ રીતે આપણે બધી જ ગોટલીને સાફ કરી લઈશું.
તો એ જ રીતે મેં બધી જ ગોટલી સાફ કરી લીધી છે અને આ રીતે ખરાબ ગોટલી હોય તેને પણ આપણે નીકાળી લેવાની છે અને આ રીતે એકદમ સાફ ગોટલી હોય તે જ રાખવાની છે. હવે એક બાઉલની અંદર આપણે પાણી ગરમ થવા માટે મૂકીશું. પાણી આપણું થોડુંક ગરમ થાય એટલે તેની અંદર દોઢ ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. હવે પાણીને આપણે બરોબર ઉકળવા દઈશું. પાણી આપણું ઉકળવા લાગે એટલે તેની અંદર ગોટલી એડ કરી દેવાની છે. બધી જ ગોટલી આપણે તેની અંદર એડ કરી દઈશું. હવે બધી જ ગોટલી એડ કર્યા પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ઢાંકી અને દસથી પંદર મિનિટ સુધી બફાવા દઈશું. આ જ રીતે આપણે દસથી પંદર મિનિટ સુધી ગોટલીને બફાવા દેવાની છે. દસથી પંદર મિનિટ પછી તેને ખોલી અને આપણે ચેક કરી લઈશું. આ રીતે ચેક કરીએ તો આપણી ગોટલી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી બાઉલને આપણે નીચે ઉતારી લઈશું અને તેનું આ પાણી આપણે નીકાળી લેવાનું છે. આ રીતે નીચે બાઉલ રાખી અને તેની ઉપર કોઈ પણ આ રીતે ચાળણી રાખી દેવાની છે, જેથી બધું જ પાણી નીચે નીકળી જશે. અને થોડીક વાર માટે તેને આપણે આમ જ રહેવા દઈશું, જેથી થોડુંક બી પાણી હશે તે પણ નીચે નીકળી જશે. હવે તેને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. આ રીતે એકદમ સરસ બધું પાણી નીતરી જાય પછી તેને એક પ્લેટની અંદર લઈ લેવાની છે. હવે આ ગોટલીમાંથી આપણે આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે. નહીં વધારે પડતા જાડા કે નહીં વધારે પડતા પતલા, આ રીતે આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું. આની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે ખમણીને પણ મુખવાસ બનાવી શકો છો, પરંતુ હું હંમેશા આ જ રીતે મુખવાસ બનાવું છું. આ રીતે આપણે બધી જ ગોટલીના પીસ કરી લઈશું. તો એ જ રીતે મેં બધી જ ગોટલીના આ રીતે ઊભી ઊભી સ્લાઇસમાં પીસ કરી લીધા છે. હવે આ ગોટલીના પીસને આપણે તડકાની અંદર ત્રણથી ચાર દિવસ માટે સૂકવવાના છે. જ્યાં વધારે તડકો આવતો હોય ત્યાં તમારે રાખી દેવાના છે, જેથી ઝડપથી સુકાઈ જશે. હવે ત્રણથી ચાર દિવસ પછી આપણી ગોટલી એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ ડ્રાય થઈ જવી જોઈએ. હવે એક પેનની અંદર આપણે એક મોટી ચમચી ભરીને ઘી એડ કરી દઈશું.
હવે આ ઘીને આપણે થોડુંક ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ ગોટલીને આપણે શેકવાની છે. બધી જ ગોટલી તેની અંદર આપણે એડ કરી દઈશું. હવે સ્લો ટુ મીડિયમ ગેસ પર આ ગોટલીને આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને શેકતા જવાનું છે. આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી ગોટલી આપણી બળી ના જાય. ગેસની ફ્લેમને અત્યારે આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું, જેટલી ગોટલી આપણી બિલકુલ પણ બળી ના જાય અને તેમાંથી બળેલી સ્મેલ બિલકુલ પણ ના આવે. હવે પાંચ મિનિટ પછી આપણી ગોટલીનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. હજુ પણ તેને આપણે બે મિનિટ જેવી શેકી લઈશું, જેથી ગોટલી આપણી એકદમ ક્રિસ્પી થઈ જશે. હવે બે મિનિટ પછી આપણી ગોટલી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી ભરીને સંચળ મીઠું એડ કરી દઈશું. એક નાની ચમચી સંચળ મીઠું એડ કરવાનું છે. આપણે ગોટલી બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, એટલે એક નાની ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. ગોટલીનો મુખવાસ આપણો ગરમ હોય ત્યારે જ મીઠું એડ કરી દેવાનું, જેથી મીઠાનું કોટિંગ આપણી ગોટલીના મુખવાસ ઉપર એકદમ સરસ થઈ જશે. હવે આ ગોટલીના મુખવાસને આપણે એકદમ સરસ ઠંડો થવા દેવાનો છે. એકદમ સરસ ઠંડો થઈ જાય પછી જ તેને આપણે કોઈપણ કન્ટેનરની અંદર ભરવાનો છે. જો ફ્રેન્ડ્સ, આપણે ગોટલીનો મુખવાસ કેટલો ક્રિસ્પી થયો છે. તમે પણ મારી આ રીતથી મુખવાસ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.